રામ રામ ભાઈ, જય મુરલીધર, જય દ્વારકાધીશ. તો ભાઈ, સ્વાગત છે તમારું નવા વિડીયોમાં. ને આપણે આવી ગયા અહીં ભાઈ આ ખેતર હમું કરવા. તો ભાવેશભાઈ ને નીતિનભાઈ ફિટ કરે છે ઘોડી. લાવ હેરકી રેવલ ફિટ કરજો હો. <laughs> આ એક ભાઈ ભાઈબંધ, ઓ નીતિન, તારા એક ભાઈબંધ કહેતો હતા કે નીતિનભાઈના જ વિડીયોમાં દેખાડજો એ કે કેવી હાલત છે જોઈ.
હા, રહ્યો જો.
ભાવેશભાઈ આપણે માસ્ટર હે. હે ને? હાલો, ચાલુ કરી દીધું હે. જોઈ શકો હોવ. કનેક્ટ થઈ ગયું છે. ને હાલો હવે ઉપડીએ, ખેતરનો ઢાર જોઈ લઈએ ક્યાંથી કઈ રીતનો છે એ. તો ભાઈ, આ ભાઈને ઓલા શેઠેથી આ બાજુ પાણી લઈ આવવાનું છે અને આ શેઠેથી પાછું આમ લઈ જવાનું છે, બરાબર ભાઈ? તો હાલો જોઈ લઈએ કેટલો ઢાર છે, કઈ રીતનું શું છે એ. શું થયું ભાઈ? તો ભાઈ, આપણે આ શેઠેથી આમ પાણી લઈ જવાનું છે ને ઓલી બાજુ પાણી લઈ જવાનું છે. તો ભાઈ, આ શેઠે તો જોઈ શકો હો, ઊંચું છે, એટલે ભાઈ આપણે થોડાક દૂરથી જ Pbm Sbm બાંધશું, જેથી કરીને પ્રોબ્લેમ ન આવે.
તો ભાઈ, Pbm Sbm બાંધવામાં પહેલાં તો તમારે કઈ દિશામાં પાણી લઈ જવાનું છે એ દિશામાં આપણે ટ્રેક્ટરનો મોરો રાખવાનો, બરાબર છે. તો ભાઈ, થોડાક હેઠાથી દૂર રાખ્યો છે, કેમ કે અહીંયા છે ઢોરો. તો ભાઈ, પહેલાં જમીનને બકેટ ટચ કરાવી અને આ દબી રાખવાની ચાપ, એટલે Pbm enter, Sbm enter, એટલે ડન આવી ગયો. એટલે મૂવ અહીંયા તમારા 0 0 થઈ જશે, બરાબર છે. ત્યાર પછી બકેટ થોડુંક ઊંચું રાખી થોડુંક ઊંચું કરી અને ફરી પાછું આ બટન દબાવી રાખવાનું 5-6 સેકન્ડ માટે, છોડી દેવાનું. એટલે પીબીએમમાં એન્ટર દબવી એટલે એસબીએમ આવશે. એસબીએમ આવે એટલે સામા સેઢા સુધી જવા દેવાનું. ટ્રેક્ટર લઈ લેતો નીતુ, ટ્રેક્ટર લઈ લેતો. લઈ લો ને.
આવી ગયા ભાઈ સામે સેટે. એટલે હવે SBMમાં એન્ટર, એટલે ડન ડન આપી દઈએ. એટલે ભાઈ જોઈ શકો છો, બરોબર. ત્યાર પછી એકવાર એન્ટર દબાવશો એટલે આવું આવશે તમને લેવલ જેવું ને એવું. પછી બીજી વાર એન્ટર દબાવશો એટલે અહીંયા ડીએક્સ માઇનસમાં હોય તો માઇનસમાં પોઈન્ટ નાખી દેવાના. એ જ રીતે હવે આપણે પાણીની બીજી દિશા આ આપવાની છે, આ બાજુની, બરોબર. તો જોઈ શકો છો તમે, ડીવાય પણ માઇનસમાં છે, તો ડીવાય પણ માઇનસમાં પોઈન્ટ નાખી દેવાના, એટલે કામ ઓકે કમ્પ્લીટ, બરાબર ભાઈ. તો હાલો હવે જો કે મેં કીધું એ હજી ન સમજાણું ભાઈ, તો ફરી એકવાર તમને હું કહું કે ઓલા છેડેથી PBM SBM okay કરી ડન કરી મૂવ 0 0 આવી જાય એટલે પાછા PBM કરી અને આ સેટા સુધી આવી જાય એટલે પછી ડીએક્સ માઇનસમાં હોય તો માઇનસમાં પોઈન્ટ નાખવાના, પ્લસમાં હોય તો પ્લસમાં નાખવાના, અને એ જ રીતે ડીવાય પણ, બરાબર છે ભાઈ. તો પોઈન્ટ સેટિંગ કરીને જે રીતનો ઢાર હોય એ રીતના સેટિંગ કરીને નાખી દેવાના. ત્યાર પછી ભાઈ ચાલુ કરવાનું કામ આપણું. તો હાલો અત્યારે હવે જરાક સેટિંગ કરી લઉં, ત્યાર પછી મળીએ ભાઈ પાછા આપણે. તો ભાઈ આપણે પોઈન્ટ સેટ કરી લીધા છે, ઢાળ બાંધી લીધો છે ને ચાલુ કરી દીધા છે ભાઈ. આ ઢોરો બહુ જાજો કાઢવાનો છે, એટલા માટે ભાઈ થોડાક માસ્ટર અપ કરી અને પહેલાં થોડોક ઢોરો ખેંચી લઈએ, એટલે આ બધા થોડોક ઢોરા બધા મોટા મોટા છે એ ભાંગી જાય, એટલે ટ્રેક્ટર હાંકવાની પણ મજા આવે આપણે. ત્યાર પછી પાછા માસ્ટર ડાઉન કરી દે હું, એટલે કમ્પ્લીટ પાછું લેવલ થતું જાય, બરાબર ભાઈ. તો અત્યારે ચાલુ કરી દીધા છે આપણે. હાલો હોઈ જવું ને, હોઈ જવું કે હોઈ જવાનું છે કે જવા દે.
તો ભાઈ ભાવેશભાઈ ગયા છે આરામ કરવા અને હું ને નીતિનભાઈ હાંકવાના છે ભાઈ. બાકીના હમણાં ભાઈ બધા હવ હવના કામમાં છે. કોઈને ભૂકા ભરવાનું હાલે ને કોઈને ખાતર ભરવાનું હાલે ને કોઈને હમાર દેવાનું હાલે, એટલે હમણાં માટિયું છે નહીં બીજા. આ ખેતરની હાલત જોઈ લ્યો ભાઈ તમે. હજી કંઈક વિડીયોમાં તો બહુ આવતો નહીં હોય, બાકી રૂબરૂ ભાઈ આમ હગી આંખે જોઈ લ્યો ને એટલે હાવ ઘૂમરી મારી જાવ એવું ખેતર છે. હું એ પહેલાં તો આવીને જરીક તો ઘૂમરી મારી ગયો હતો. પેલા ભાઈ માસ્ટર અપ કરીને થોડોક મોટો ઢોરો હોય એ કાઢવાનો ફાયદો એ થાય કે થોડાક આવા ખાડા ને કોઈ મોટા ઢોરા ઉપડી જાય એટલે પછી ટ્રેક્ટર હાંકવાની મજા આવે અને કામ પણ ફટાફટ દેખાય. આ જોઈ શકો હો જોલ કેવડી છે. છેક ઓલા ટીસીથી આ બાજુ બધી જોલ જ છે. હાલો ભાઈ, મળીએ પછી. તો ભાઈ બપોરે બપોરા કરીને આપણે આરામમાં હતા અને ભાવેશભાઈ હાંકતા હતા ભાઈ, અને હવે ભાવેશભાઈ આરામમાં છે, આપણો વારો આવી ગયો છે. નીતિનભાઈ ભાઈ કન્ટિન્યુ સાંજ સુધી હોય, સાંજે પછી નીતિનભાઈ આરામમાં હોય. નીતિનભાઈ પણ આખો દી લડી લે, સાંજે પૂરું ભાઈ. સાંજે પછી નીતિનભાઈ સીટ ઉપર ચડવાનું નામ ના લે. તો ભાઈ આ બાજુ અહીંયા જોલ બહુ જબરી છે. ટ્રેક્ટર ને લોડર આવ્યું છે ભાઈ, ઘરનું જ છે આ ભાઈને, તોય આવું ખેતર કર્યું જોઈ લ્યો.
તો ભાઈ, વ્યારું પાણી કરીને નીતિનભાઈ તો હુઈ ગયા હે ભાઈ. ડીઝલ ભરવા ગયો તો એટલી વાર હાંક્યું હતું નીતિનભાઈ. પછી ભાઈ નીતિનભાઈ હુઈ ગયા હે અને હું ને ભાવેશભાઈ હાકી અહીં. હવે એક અહીંયા ખાડો હે, તમને કીધું હતું એ ટ્રેક્ટર વાળા કહે છે કે હવે આ ખાડો બુરાઈ જાય તો સારું છે ગાયો ઘા. ને એક થોડોક ખાડો હજી ઓલી બાજુ છે, જે હાલતું હતું ત્યાં. તો હાલો ભાઈ, અત્યારે રાતના 1:30 વાગ્યો હે. ઓ ભગવાન. તો હાલો ભાઈ, ખેતર થઈ ગયું હે કમ્પ્લીટ. ને હવે આપણી માયાથાને આપણે હકેલી લઈ. એક ખાડો રહી ગયો હે ભાઈ ભરવાનો.
કાલે ભાઈ કેવી ખેતરની હાલત હતી ને આજે કેવું થઈ ગયું.